લોકો સમાજમાં આપણે જ્ઞાન મળતા હોઈએ સંસારીઓને, એટલે બધા પૂછતા હોય, આપણે ઘણાને કહેતા હોય કે તમારે બરાબર ધંધો થઈ ગયો નહીં, તમારે દીકરીને બરાબર સાસરું મળી ગયું, સારો ઘરવાળો મળી ગયો, તમારો દીકરો બરાબર નોકરીએ ચડી ગયો. આવું કહીએ એટલે સીધું જ કહે, હા હો, અમારે તો બહુ ભગવાનની દયા થઈ ગઈ, આ મકાન મોટું થઈ ગયું ને દીકરો ધંધે ચડી ગયો. તો તમારી જિંદગીની એક નોટમાં લખી રાખજો, દીકરો સારા વ્યવસાયે ચડી જાય અને મકાન મોટું થઈ જાય એ ભગવાનની કૃપા છે જ નહીં. એ તમારા પુરુષાર્થનું ફળ છે, એ તમારા પ્રારબ્ધનું ફળ તમને મળી રહ્યું છે. તો કૃપા કોને કહેશો? તો કહે છે, જ્યારે તમને ભગવાનના સંતો સાથે, ભગવાનના ભક્તો સાથે અને ભગવાનની કથામાં તમને મિલન થઈ જાય તો સમજવું તમારા ઉપર હવે ભગવાનની કૃપા થઈ છે. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેઈ એહી માર્ગ સોઈ. જેના ઉપર ભગવાનની કૃપા થાય ને એવા માણસોને આ માર્ગ ઉપર પગ દેવાની ઈચ્છા થાય. નહીં તો ઘણાને ખબર છે કે આજે બુધવારે કથા શરૂ થઈ છે, તો એ વિચાર્યું હશે કે આપણે શનિવાર જવું છે. પણ હું હંમેશા કહેતો રહ્યો છું, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. કાલ કરવાની કોઈ ઈચ્છા થાય તો એ આજ કરી લો, કારણ કે કાલની આપણને ખબર નથી. આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો. આજનો લાવો લીજીએ ભાઈ,
કાલનું કાચું હોય જો.
હરિ લીલાવો પ્રભુ લીલાવો, પ્રભુ ભજ્યાના ભાવ જો. હરિ લીલાવો પ્રભુ લીલાવો, પ્રભુ ભજ્યાના. આજે ભગવાનને ભજવાનો લાભ મળ્યો છે. આજનો લાભ લઈ લો, કાલની ખબર નથી. કાલ શું આવીને ઊભું રહેશે એની કાંઈ ખબર નથી.